બરાબર.
28મો પાટોત્સવ એટલે સમગ્ર ગુજરાત, ભારત વર્ષના જેટલા શક્તિ ઉપાસકો છે, મા મોગલના ભક્તો છે, એ બધામાં એક આનંદનો સંચાર છે, એક આનંદનો ભાવ છે કે આપણે ભગુડા જઈએ. એટલે કલાને પ્રોત્સાહન છે, સાથે સાથે સાહિત્યને પ્રોત્સાહન છે અને જેમણે જેમણે લેખન કર્યું છે, ગદ્ય લખ્યું, પદ્ય લખ્યું.
28માં પાટોત્સવની ઉત્સાહભેર ભગુડામાં તૈયારી છે અને સમગ્ર કાર્યક્રમની રૂપરેખાની વાત કરી છે, પરંતુ વાત કરવામાં આવે તો અલગ અલગ સમિતિઓ દ્વારા જે ઉત્સાહભેર અહીં સેવા આપવામાં આવે છે તે તમામ મારે વાતો કરવી છે, કારણ કે લાખોની સંખ્યામાં જે ભાવિક ભક્તો, માના ભક્તો આવતા હોય છે, ખૂબ સહજ રીતે અને સરળતાથી સંચાલન થતું હોય છે. સ્ક્રીન ઉપર મારી જમણી બાજુ જે નિહાળી શકો છો, આ વિસ્તારના આમ તો મોટા લોક સાહિત્યકાર જીગ્નેશભાઈ કુંચાલા, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. મારે સૌપ્રથમ એ વાત સમજવી છે જિગ્નેશભાઈ, કાર્યક્રમની તમામ વાતો કરી છે, મહેશભાઈએ કરી છે, માયાભાઈએ કરી છે, પરંતુ આપ યુવાન છો એટલે યુવાનની એક વાત લઈ લઉં.
વિજયભાઈ, હા
જે યુવા આખી પેઢી અહીં સપોર્ટ આપે છે, જે ઉત્સાહભેર ભક્તિમાં સેવા કરે છે ને એનો એક આનંદ છે.
જી, વાહ,
અહીં જે સેવા આપે છે નિસ્વાર્થ ભાવે યુવા પેઢી, એવી કઈ શક્તિ મળે છે કે તમામ આ વિસ્તારના યુવાનો, બહારથી બીજા તાલુકા જિલ્લાના યુવાનો પણ સેવા આપે છે.
યસ જી.
આ સેવાની કામગીરીની થોડી વાત કરો.
વિજયભાઈ, માંગલ ધામ તીર્થધામ ભગુડા એટલે સમગ્ર ગુજરાતની આસ્થાનું કેન્દ્ર, જ્યાં ભગવતી જાગતી જોગમાયા મોગલ જ્યાં હાજરા હાજર બેઠી છે.
હા
વર્તમાન સમયમાં અત્યારે જ હવે હમણાં આપણે જઈશું એટલે જેમનું સન્માન છે કે આ વિસ્તારના જુદા જુદા ગામડાઓ અને ગામડાઓમાં બધા જ સેવા મંડળો ચાલે, એની 1 તારીખથી લઈને 31 તારીખ સુધીનું આખું દરેક ગામના યુવાનો, જે યુવકો છે એ સેવા માટે આવે છે.
હા હા,
અહીંયા સેવા કરીને પોતાની આસ્થાના પ્રતીક રૂપે એ માની સેવા કરે. સ્વચ્છતા આપણે જોઈએ છીએ, જમવાની વ્યવસ્થા જોઈએ, આ ઉતારાની વ્યવસ્થા જોઈએ, આ બધામાં ક્યાંક ને ક્યાંક સમગ્ર ગુજરાતમાંથી યુવાનો આવતા હોય અને માના એક છોરું તરીકે, મોંગલ છોરું, માંગલ છોરું આપણે કહીએ છીએ, એ માંગલ માના છોરું તરીકે યુવાનો સેવામાં જોડાતા હોય છે.
બરાબર.
વિજયભાઈ,
એક મહત્વની બાબત, જે સેવા કરવા આવે છે, મારા ખ્યાલથી જો 2-3 લાખ લોકો આવતા હોય તો 5થી 10 હજાર યુવાનો સેવામાં હશે, તો એના પણ ગ્રુપ હોય, તમે કીધું ગામ, તો એ ગ્રુપની પણ અહીં સેવા થતી હશે ને એને સન્માનથી નવાજવામાં આવતા હશે.
હા, સેવા કરે છે. હા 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 હા. અત્યારે લગભગ હમણાં જ જે કાર્યક્રમમાં આપણે જઈ રહ્યા છીએ ત્યાં 5500 એટલે 5500 જેટલા સ્વયંસેવકોનું દરેક બહેનોને સાડી અને દરેક ભાઈઓને ટી શર્ટ આપી અને માંગલધામ ટ્રસ્ટ જે સ્વયંસેવકો સેવા કરે છે એ સેવાની સાદર નોંધ લઈને એમનું સન્માન કરવાનો એક વિશેષ ઉપક્રમ આજે છે.
બરાબર
28મો પાટોત્સવ એટલે સમગ્ર ગુજરાત, ભારત વર્ષના જેટલા શક્તિ ઉપાસકો છે, મા મોગલના ભક્તો છે, એ બધામાં એક આનંદનો સંચાર છે, એક આનંદનો ભાવ છે કે આપણે ભગુડા જઈએ. એ ભાવના કારણે પાટોત્સવ નિમિત્તે લગભગ 2-3 લાખ લોકો અહીંયા હોય છે. એની બધી જ સેવાઓ એ આ બધા સ્વયંસેવકો સંભાળતા હોય છે.
કલાને પ્રોત્સાહન મળે છે અહીં, દરેક કલાકારોને, જે લેખકો છે એને પ્રોત્સાહન મળે છે.
100% આ હા જી, દર વર્ષે માંગલ શક્તિ એવોર્ડના માધ્યમથી જે જે મૂર્ધન્ય સાહિત્યકારો કે વર્તમાન સાહિત્યકારો એમના સાહિત્યની સેવાને મા માંગલની શક્તિ રૂપે માંગલ શક્તિ એવોર્ડથી નવાજવામાં આવે. આ વર્ષે 7 એવોર્ડ છે, આ તો 11મો એવોર્ડ છે. દર વર્ષે 5થી 7ની સંખ્યામાં માંગલ શક્તિ એવોર્ડ અને સાથે સાથે નવોદિત કલાકારોને અથવા તો આ વિસ્તારના ગુજરાતભરના બેનરમાં નામ કલાકારોના હોય, પરંતુ લગભગ 50થી 60 જેટલા કલાકારો એ આ પાટોત્સવ નિમિત્તે આવતા હોય છે. અહીંયા કોઈ કલાકાર તરીકે નહીં પણ એક માના દીકરા તરીકે, માના છોરું તરીકે દરેક કલાકારો, એટલે કલાને પ્રોત્સાહન છે, સાથે સાથે સાહિત્યને પ્રોત્સાહન છે. અને જેમણે જેમણે લેખન કર્યું છે, ગદ્ય લખ્યું, પદ્ય લખ્યું, છંદ લખ્યા, ઝૂલણા લખ્યા, ચારણી સાહિત્યનું જેમણે સેવા કરી છે, એવા તમામ પ્રકારના સાહિત્યની જેમણે સેવા કરી છે એની નોંધ અને એ સેવાની વંદના માંગલધામ ટ્રસ્ટ ભગુડા એટલે મુરબ્બી શ્રી mayabhai ahir અને મહેશદાનભાઈ અમારે વિદ્વાન ચારણ વક્તા અને સમગ્ર ટ્રસ્ટ મંડળ છે એ દર વર્ષે આવી રીતે સાહિત્યની સેવાની નોંધ પણ લેતા હોય છે.
જતા જતા એક લાસ્ટ પ્રશ્ન, કલાનું કેન્દ્ર તો છે, મેં વાત કરી, પણ યુવાનો માટે મને આ યુવાનને એક વાત લાસ્ટ જતા જતા, આ એવું કયું કેન્દ્ર બિંદુ છે કે યુવાનો માટે પણ પ્રેરણાદાયી છે સમગ્ર ગુજરાત માટે?
યસ યસ યસ, 100% ખૂબ જ, કારણ કે યુવાનો માટે આસ્થાનું કેન્દ્ર છે. બીજા નંબરમાં જ્યારે જ્યારે યુવાન કોઈ આ વિસ્તારમાં નીકળે છે ત્યારે ત્યારે અવશ્ય મોગલધામ ભગુડા મહા મોગલના દર્શન કરવા અવશ્ય અવશ્ય આવે છે. એટલે આસ્થાનું તો કેન્દ્ર છે, પરંતુ સાથે સાથે યુવાનને જ્યારે પોતાનો રસ્તો પાર પાડવો છે, પોતાને કંઈક આગળ વધારવું છે, ત્યારે કોઈ પરમ શક્તિની ઉપાસનાને આસ્થા રૂપે પણ એ મા માંગલના દર્શન કરીને કહે છે કે હે મા, હું એવું કંઈક બનું, હું યુવાન છું આ ભારત દેશનો, તો હું મારા જીવનમાં એવા સાત્વિક ગુણો કેળવીને આગળ વધું, અને માના આશીષ એને પ્રાપ્ત થતા હોય છે.
હા,
અહીંયા સેલ્ફી પોઈન્ટથી લઈ અને આ આખું રમણીય વાતાવરણ છે, એટલે યુવાનો માટે એક આમ ગણો તો પ્રવાસન પર્યટન સ્થળ પણ છે. એટલે યુવાનો જ્યારે નીકળતા હોય ત્યારે 100% યુવક યુવતીઓ પણ મા માંગલના દર્શન કરી અને પવિત્ર ભાવથી લાભાન્વિત થતા હોય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ જિજ્ઞેશભાઈ. આજે આ માના પટાંગણની અંદર માના સાનિધ્યમાં એક નાનો સંવાદ કર્યો અને સમયાંતરે આ સંદર્ભે કોઈ પણ એવી વાતચીત હશે તો અવશ્ય તમારી સાથે આવી ડિબેટ કરતા રહેશું.
જી જી, હા, જરૂર.
આજે કાર્યક્રમમાં આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.
વિજયભાઈ, આપ પણ સાહિત્યની આ પત્રકાર જગતના માધ્યમથી આપ પણ ખૂબ સારી સેવા કરી રહ્યા છો, આપ પણ કલાને પોષણ આપી રહ્યા છો, એટલે કલાકાર તરીકે આપને પણ કોટી કોટી અભિનંદન સહ ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
જય માતાજી, જય મા મોગલ.
જય માતા.